જય માતાજી અને રામ રામ બધા મિત્રોને. હું છું રુદ્ર રાજગોર અને તમારા બધાને મારા એક નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું મારી વાડીએ, તો મેં વિચાર્યું કે તમને પણ બતાવી દઉં કે મારી વાડી ક્યાં આવેલ છે અને કેટલા વીઘા છે, અત્યારે શું વાવલ છે, ક્યારે મેં લીધી, તો એ બધું આજે આપણે ડિસ્કસ કરશું. તો અત્યારે જો તમે, હું મારી ગાડી લઈને આવી ગયો છું, આપણી હોન્ડા, અને આ પારો છે એ આપણી જ વાડીમાં આવેલ છે. અને દોસ્તો, આ મારી વાડી છે 18 વીઘા અને આ અમે લીધી એને હજી 6 થી 7 મહિના જ થયા છે. અને અત્યારે આમાં તમે જોઈ શકો છો કે જીરું વાવેલ છે. અને જો મારા મમ્મી પણ મારા ભેગા આવ્યા છે, એ કે હું પણ જીરું જોઈ લઉં કેવું થયું છે. મમ્મી, કેવું જીરું થયું છે?
જીરું તો સારું થયું. આ બાજુ નથી બરાબર, આ બાકી આ દોરી આ બાજુ છે.
તો જોઈ લ્યો દોસ્તો, આપણું આવું કંઈક આપણું જીરું છે. બીજું કે આ વાડી આવી છે સાની નદી કાંઠે. અહીં બાજુમાં નદી પણ આવેલ છે પાછળ, તમને એ પણ બતાવી દઈશ. પહેલાં તમને આ સાઈડનું બધું બતાવી દઉં, જોઈ લ્યો. આવી કંઈક છે આપણી વાડી. આમાં થોડુંક જીરું પાખું થયું છે, કેમ કે આ છે અહીંયા રેતી છે, બહુ બેડને નથી, એટલે થોડું ઘણું પાકું થયું છે. પણ આપણે ઉનાળામાં આનું કામ કરવાનું જ છે. અત્યારે આપણા ઘરનું કામ ચાલુ છે. તમે બધા મારા વ્લોગ જોતા હશો તો તમને ખબર હશે કે આપણા ઘરનું કામ ચાલુ છે. એ કામ જેવું પૂરું થશે એવું આપણે ઉનાળામાં આ મોસમ લઈ અને પછી વાડીનું કામ ચાલુ કરી દેશું. દોસ્તો, કેમ લાગે? તો ચાલો હજી તમને હું થોડોક આગળ બતાવી દઉં કે સાની નદી. તને ખબર જ હશે કે મારો શૂટિંગનો બિઝનેસ છે, મારો ખુદનો સ્ટુડિયો છે, તો એમાંથી પણ અત્યારે અમે ફ્રી નથી, કેમ કે આ સિઝન અને યાર અમારી ચાલુ છે, એટલે અમે બધા શૂટિંગમાં ને હોઈએ, એટલે વાડી અમે ભાગામી દઈ દીધી છે અને એ પણ મારા મામાને જ દીધી છે, એટલે આપણે કોઈ ટેન્શન છે જ નહીં. વાડીનું કામ મારા મામા બધું સંભાળી લે છે અત્યારે. આ જોઈ લે, લાઈનના કટકા આમ નામ પડ્યા છે. અને જોઈ લે દોસ્તો, જીરું કેવું છે કોમેન્ટ કરી દેજો. અને અહીંયા આપણે બોર કરાવેલ છે. આવું કંઈક છે આપણું જીરું અત્યારે. તો આ જીરું આપણું પાછતરું છે, કેમ કે આપણે થોડુંક લેટ વાવ્યું હતું, થોડાક મોડા પડી ગયા હતા આપણે, કેમ કે આમાં આપણે ગુંદરી ઊભી હતી ને, એટલે એ પછી ગુંદરી ઉપાડીને કર્યું તો એમાં આપણે લેટ થઈ ગયું. નીંદર આવે. આ જઈ લે, પારો પણ આવો કંઈક છે.
આમાં સાની નદી, સાની નદી કાંઠે આપણી વાડી આવેલ છે અને સાની નદી કાંઠે કામાઈ માતાજીનું મંદિર પણ આવેલ છે પીપળિયામાં માધુપર. તો એ પણ વ્લોગ કમિંગ સૂન, જલ્દી એ પણ વ્લોગ આવી જશે કે આ કામાઈ ધામ તમને બધાને પણ દર્શન કરાવી કેવું મંદિર છે. આ જોઈ લી દોસ્તો નદી. તો દોસ્તો આ છે સાની નદી અને આ નદી અત્યારે તો ઘણી ઉતરી ગઈ છે, નકર આખી આખી ભરેલ હતી. પણ આપણે આમાં ઉનાળાની મોસમ પર લઈ શકીએ તો આ નદીમાં પાણી ખૂટે એમ નથી, એટલું પાણી છે. એટલે નદી કાંઠે જ આપણી વાડી પણ આવેલ છે. જોઈ લે તમે અત્યારે નજારો. તો એકવાર દોસ્તો તમને આખી વાડીનો વ્યૂ બતાવી દઉં કે કેવો વ્યૂ છે. જોઈ લે અહીંથી આમ જો. તમારા વ્લોગ જોતા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. નાની એક એવી શરૂઆત કરી છે અત્યારે મેં. ટાઈમ નથી મળતો વ્લોગ ઉતારવાનો, નકર તો હું ડેઈલી વ્લોગ મારો આવશે, પણ અત્યારે એટલો બિઝી છે ને કે ટાઈમ જ નથી વ્લોગ ઉતારવાનો. આ તો વળી કંઈક કંઈક ટાઈમ મળી જાય તો ઉતારી લઈ, બાકી ટાઈમ જ નથી દોસ્તો, વેરી બિઝી મેન. તો હવે આપણે જઈએ ઘરે અને જોઈએ ઘરનું કામ ક્યાં પહોંચ્યું. અને લગભગ 90% તો ઓલમોસ્ટ કામ આપણું ઘરનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો તમને બધાને બતાવું, લાદી ફિટ થઈ ગઈ છે. પછી અત્યારે કલર કામ ચાલુ છે, એનો વ્લોગ ઉતારવા હતો પણ મારે હું શૂટિંગમાં ગયો હતો એટલે એ વ્લોગ લીધો નથી. આપણે આજે જોઈએ કે આપણું ક્યાં પહોંચ્યું કામ. તો ચાલો હવે સીધા ઘરે મળીએ. તો દોસ્તો હવે અત્યારે આપણે વાડીએથી ડાયરેક્ટ ઘરે આવી ગયા છે ને હવે તમને બધાને બતાવી દઉં કે ઘરનું કામ ક્યાં પહોંચ્યું અને હજી કેટલું બાકી છે. પણ 90% તો ઓલમોસ્ટ આપણું કામ થઈ ગયું છે. હવે ખાલી કલર કામ અને એ જ બાકી છે, પણ એમાંય આપણે પુટ્ટી ને એવું બધું તો લાગી ગયું છે. હવે ખાલી કલર અને ડિઝાઇન એ બે બાકી છે. તો તમને બધાને બતાવી દઉં. જો આપણે આ પુટ્ટી લાગી ગઈ છે ચારે બાજુ ઓસરીમાં અને આપણે આ રૂમમાં પુટ્ટી લાગી ગઈ છે બે બાજુ. જો પુટ્ટી લાગી ગઈ છે. જો તો બધી જગ્યાએ પુટ્ટી લાગી ગઈ છે. અને હવે તમને બતાવી દઉં કે રસોડામાં પણ આપણે લાદીને ફિટ થઈ ગઈ છે. આ રૂમમાં પણ પુટ્ટી થઈ ગઈ, બીજા રૂમમાં પણ પુટ્ટી થઈ ગઈ છે સેમ વાત. અને આમાં દિવાલ પણ થઈ ગઈ છે, તાજી છે હજી પુટ્ટી. અને જો આપણે આવી કંઈક લાદી નાખી છે ઉપર.
રસોડામાં. અને અહીંયા તો રસોડાનું ઓલું કે પથ્થર છે એ છે, અને ઉપર આવી લાદી નાખી છે કપ વાળીને, જોઈ લ્યો. અને સાઈડમાં એવી છે, એક જ રાખી છે લાદી, એટલે સારી લાગે એ માટે એક જ રાખી છે. અને આ છે 4 5 લાદી રાખી છે. તો આવું કંઈક કામ થયું છે. ને આપણે બારે પણ આપણે જે જૂનો રસોડું હતું એને આપણે સ્ટોર રૂમમાં કન્વર્ટ કરી નાખ્યું છે. અને એમાંય પણ આપણે ઉપર પાપડી નાખી દીધી છે. પેલા જો આ પથ્થરો બારે પડ્યો ને, આ પથ્થરો એ અહીંયા માથે હતો, આપણે એને અહીંયાથી કાઢી અને આ પાપડી પડીને નાખી દીધી છે. અને તમને બતાવી દઉં કે ક્યાંક કોઈ અત્યારે રાત થઈ ગઈ છે, હું વાડીથી લેટ આવ્યો એમાં. જો એટલે હજી કામ ચાલુ છે અને પરે લાદી ને બધું ફિટ થઈ ગયું છે. અને જોઈ લ્યો રેતી ની બધું એમને એમ જ પડ્યું છે. અને અહીંયા ઉપર આ ફિટ. તો આવું કંઈક કામ થઈ ગયું છે આપણું. અને હવે જે કામ છે જે કે ડિઝાઇન આવશે, હજી અહીંયા ઉપર છતમાં ડિઝાઇન આવશે અને આમાં કલર આવશે. અને રૂમમાં પણ આપણે એક સાઈડમાં ડિઝાઇન રાખશું અને બાકી ત્રણ સાઈડમાં કલર રાખશું, ઉપર પણ કલર રાખશું. અને જોઈ જઈએ હવે કે આગળ આગળ કામ કેવું થાય. તો હવે આ વ્લોગનો હું અહીંયા એન્ડ આપું છું અને હવે આપણે મળીએ એક નવા નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાર સુધી બધાને જય માતાજી અને રામ રામ. જો આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, તમારા ભાઈને સપોર્ટ કરો.